તો જોઈ લો મારા ભાઈઓને બહેનો, એટલો બધો વરસાદ પડ્યો કે સાહેબ તમે ન પૂછો વાત, તમારી આંખોની સામે તમે જોઈ લો ભાઈ, આવો વરસાદ તમે કોઈ દી ઇતિહાસની અંદર નહીં જોયો હોય. હા ભાઈ, તમે ઘણા બધા વિડીયો જોયા હશે, ઘણા બધા વરસાદ પણ જોયો હશે સાહેબ, પણ તમે કોઈ દી ઇતિહાસની અંદર આવો વિડીયો જોયો હશે ભાઈ? કોઈ દી નહીં જોયો હોય. તમે લાઈવ સાહેબ જોઈ લો કે એટલો બધો વરસાદ પડ્યો સાહેબ કે તમે ન પૂછો વાત. હવે તમે ઘણા બધા વિડીયો જોયા હશે ભાઈ, ઘણો બધો વરસાદ પણ પડ્યો છે, પણ આવો વરસાદ તમે કોઈ દી ઇતિહાસની અંદર નહીં જોયો હોય ભાઈ. આ તમે જુઓ સાહેબ કે એના છોટા કેટલા મોટા છે કે પતરાના પતરા તોડી નાખે સાહેબ. લાઈવ જુઓ તમે કે આખા પતરા તોડી નાખે એવો વરસાદ છે ભાઈ. અને મેં મારી જિંદગીની અંદર કોઈ દી આવો વરસાદ નથી જોયો ભાઈ. પહેલી વાર મેં મારી જિંદગીની અંદર આવો વરસાદ જોયો છે ભાઈ, ને આવો વરસાદ લગભગ તમે પણ નહીં જોયો હોય. તમે મારી બાજુમાં વિડીયો જુઓ સાહેબ કે જ્યાં કેવો વરસાદ પડે છે. તમે કોઈ દી સાહેબ આવો વરસાદ જોયો? લગભગ તમારામાંથી ઘણા બધા લોકો આવો વિડીયો કોઈ દી નહીં જોયો હોય ભાઈ. હા, તમે લાઈવ જુઓ. હવે ઘણા બધા લોકો ભાઈ કન્ફ્યુઝ થઈ ગયા છે કે આટલો બધો વરસાદ કઈ રીતે આવી શકે. તો મિત્રો આ વિડીયો ક્યાંનો છે એ તો મને ખબર નથી, પણ સોશિયલ મીડિયાની અંદર અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને જાણવા એવું મળી રહ્યું છે કે મિત્રો આ વિડીયો ગુજરાતનો છે. હવે ગુજરાતનો કઈ બાજુનો છે એ તો મિત્રો આપણને ખબર નથી, કેમ કે સાહેબ એવું અંદર લખેલું નથી આવતું કે આ જગ્યાનો વિડીયો છે. જેમાં લખેલું આવે ભાઈ કે આ જગ્યાનો વિડીયો છે, એ જગ્યાનો હું તમને બતાવતો બતાવતો હોઉં છું કે ભાઈ આ જગ્યાનો વિડીયો છે. હવે અત્યારે સાહેબ એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તમે જુઓ તમારી આંખોની સામે કે જ્યાં ધોધમાર વરસાદ પડ્યો. ધોધ એટલે સાહેબ વાત ન પૂછો, જે રીતે તમને ખબર છે કે આખું વાદળું ફાટે ભાઈ, એ રીતે આ વાદળું ફાટ્યું ને એવા સાહેબ દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે, તમે જોઈ લો. અને આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર એટલો ઝડપથી વાયરલ થયો કે સાહેબ તમે ન પૂછો વાત. સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો સાહેબ. વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે સાહેબ ખરેખર શું તમે આવો વિડીયો કોઈ દી ઇતિહાસની અંદર જોયો છે અને શું ખરેખર તમારી ગામમાં આવો વરસાદ છે અને આ ક્યાંનો વિડીયો છે, તમને જો ખબર હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.